નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે નેત્રંગ અંકલેશ્વર બીસ્માર રસ્તાના ખાડામાં ભાજપના ઝંડા લગાવી અનોખો વિરોધ સાંસદ ધારાસભ્ય અને જિલ્લા ભાજપનું મોવડી મંડળ સરકારમાં રજૂઆત કરે તેવી માંગ ભરૂચના નેત્રંગ અંકલેશ્વર સુધીના બિસ્માર માર્ગના કારણે વાહનચાલકોમાં ભારે રોષ જણાઈ રહ્યો છે સામાન્ય વરસાદમાં જ માર્ગ ઉપર ખાડા પડતા અને તેમાં વરસાદી પાણી ભરાઈ જતાં વાહનચાલકોને ખાડાનો અંદાજ રહેતો નથી સામાન્ય ગફલતના કારણે નિત્યક્રમ અકસ્માતની ઘટના પ્રકાશમાં આવી રહી છે માર્ગના નિમણની કામગીરીમાં જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતની લોકમુખે ચર્ચાઓ સાથે ભ્રષ્ટાચાર ગોબાચારી આચરી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે એક વાહન ચાલકે માર્ગમાં પડેલા ખાડામાં ભાજપનો ઝંડો લગાવીને વિરોધ નોંધાવતા ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા ઝગડિયા ધારાસભ્ય રિતેશભાઈ વસાવા હતા પંચાયત જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો અને ભરૂચ જિલ્લા ભાજપના મંડળ વાહનચાલકોના હિતમાં રાજ્ય સરકારમાં રજૂઆત કરીને માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે માંગ મકાન વિભાગના જવાબદાર અધિકારીઓની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે શું ભાજપની સરકારમાં નેતાઓનું નહીં પરંતુ અધિકારીઓનું રાજ ચાલી રહ્યું છે તેવી પણ લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણે અને તેમના સંપકોએ નેત્રંગ ચાર રસ્તા અંકલેશ્વરના માર્ગ ઉપર જે ખાડા પડ્યા છે તે ખાડા માંગ ભાજપનો ઝંડો લગાવી વિરોધ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી ભરૂચ રિપોર્ટર માંચ મોહસિન